ચોમાસામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોએ માથું ઉચક્યું છે. ઓગસ્ટ માસ દરમિયાન મેલેરિયાના 179 કેસ અને ડેન્ગ્યુના 488 કેસ સામે આવ્યા. આ અંગે એમસી હેલ્થ ઓફિસર ડોક્ટર ભાવિન સોલંકીએ માહિતી આપી હતી કે હેલ્થ વિભાગ દ્વારા ઘરે ઘરે જઈને જંતુનાશક દવાઓનો છંટકાવ થઈ રહ્યો છે અને શહેરમાં ફોગિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તળાવમાં ગફી કેસનો ઉમેરો કરીને લાર્વાનું બ્રીડિંગ ન થાય તે માટેની પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે. તેમજ અર્બન હેલ્થ સેન્ટર ખાતે બ્લડ ટેસ્ટ તથા ડેન્ગ્યુના ટેસ્ટ માટે સીરમ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
મચ્છરજન્ય કેસીસ અટકાવવા માટે કોર્પોરેશન દ્વારા વિવિધ એક્ટિવિટી હાથ ધરવામાં આવેલી છે. મેક્સિમમ હાલમાં ઘરે ઘરે જઈને જંતુનાશક દવાનો છંટકાવ, જે કોઈ બંધ પ્રિમાઇસીસ છે, બંધ ઘરો છે, કોમર્શિયલ પ્રિમાઇસીસ છે, કન્સ્ટ્રક્શન સાઇટ છે, સ્કૂલ્સ છે, કોલેજીસ છે, આ તમામ પ્રિમાઇસીસમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. સાથે સાથે ખૂબ જ મોટા પાયે વ્હીકલ માઉન્ટેડ મશીનથી અને હેન્ડ ઓપરેટેડ મશીનથી ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. તે કન્સ્ટ્રક્શન સાઇટના ઓનર્સ છે, સ્કૂલ પ્રિન્સિપલ છે, તે લોકોને અવેરનેસ આવે તે પ્રકારની પણ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. કોર્પોરેશનના જેટલા પણ બોરવેલ્સ છે, જેટલા પણ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર છે, તેમાં ક્લોરિનનું સપ્લાય નિશ્ચિત કરવામાં આવેલું છે. જે જગ્યાએ ક્લોરિન નીલ આવતું હોય તે જગ્યાએ તાત્કાલિક એક્શન લેવાય, કોઈ પણ સેમ્પલ અનફિટ આવે તો તેનું તાકીદે નિરાકરણ લાવવામાં આવે, આ પ્રકારની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવેલ છે.